ભાભર પર આવેલા વાવ રોડ પર એક ખેતરમાં આજે અચાનક આગ લાગવાની ઘટના સામે આવી હતી. મળતી માહિતી મુજબ અખાણી પોપટલાલના ખેતરમાં ચોમાસુ જુવારનો પાક સંગ્રહિત ઘાસચારો આગની ઝપેટમાં આવી જતા સંપૂર્ણ રીતે બળીને ખાખ થઈ ગયો હતો. સ્થાનિક રહેવાસીઓને ધુમાડો ઉઠતા જ તત્કાલિક દોડી જઈ આગ પર પાણીનો છંટકાવ કરીને કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ઘાસચારો સૂકો હોવાથી આગ ઝડપથી ફેલાઈ ગઈ હતી. આગનું કારણ સ્પષ્ટ થયું નથી, પરંતુ પ્રાથમિક અનુમાન મુજબ દિવાળી પર્વને પગલે છૂટેલા ફટાકડાથી ચિંગારી ઉડી ખેતરમાં આવી હતી અને આગ લાગી હોવાનો અંદાજ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવું પડ્યું હતું. ભાભર નગરપાલિકા ટીમ તત્કાલિક ઘટના સ્થળે પહોંચી ટેન્કરથી પાણીનો મારો ચલાવ્યો હતો અને આગને કાબુ મેળવી હતી. આ સાથે દિવાળીના તહેવાર દરમિયાન લોકો દ્વારા બેદરકારીપૂર્વક ફટાકડાનો ઉપયોગ ન કરવામાં આવે તેવી અપીલ પણ કરવામાં આવી હતી. દિવાળીના આનંદના માહોલમાં આવી દુર્ઘટનાઓ ન બને તે માટે સૌએ સાવચેતી રાખવી જરૂરી છે. જ્યારે આ ઘટનાની જાણ ભાભર મામલતદારને થતાં તેઓ પણ તત્કાલિક ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
ઓકે.
ઓકે, શું બનાવ બન્યો આજે?
જય સિયારામ. બે સોસાયટી વચ્ચે મારું ખેતર આવેલું છે અને એની અંદર જુવારનું વાવેતર છે. જુવાર સારી એવી ઊભી હતી અને આજુબાજુમાંથી દારૂખાનાના હિસાબે રોકેટો આવ્યા અને એના હિસાબે ખેતરમાં આગ લાગી અને ખેતરમાં આગમાં પૂળામાં 5,000 પૂળા જેટલું ઘાસ બળી ગયું હશે એટલું નુકસાન થયું. પરંતુ આપણી વિનંતી છે કે હમણાં દિવાળીનો તહેવાર છે અને આજુબાજુમાંથી દારૂખાનું વછૂટે નહીં, આવું નુકસાન ન થાય એની સૌ ખાતરી રાખે.
ઓકે.
કે આજે શું બનાવ બન્યો?
આજે વાવ રોડ ઉપર આવેલ રત્નાકર અને તિરુપતિની વચ્ચે જગ્યા પડી છે, એમાં ખેતર છે અને ખેતરની અંદર ચાર પડી હતી અને આગ લાગી. આગ લાગતા અમને સમાચાર મળ્યા, તરત નગરપાલિકામાં જાણ કરી. અમે અને રાજુભાઈ તરત દોડીને આવ્યા અને આગને બુઝાવવાનો પ્રયાસ કર્યો અને કોઈ જાનહાની થઈ નથી અને સુખ શાંતિથી આગ બુઝાઈ ગઈ.